સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાનો આજે બીજો દિવસ છે અને બીજા દિવસે રાજકોટ મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા હાલ ચેકિંગની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. હાલ અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ ટીપીસી લેવલ ચેક કરવાનું આ મશીન છે. જ્યારે અધિકારી છે કે જે આ તેલની અંદર જ્યારે આ મશીન નાખે છે ત્યારબાદ તેનું ટીપીસી લેવલ કેટલું હોય છે તે જાણી શકાય છે. અત્યારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ટીપીસી લેવલ 20 જેટલું જણાઈ રહ્યું છે. પરમાર સાહેબ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું.
આમાં વધારે
સર, શું કહેશો, અત્યાર સુધીમાં કેટલા ફૂડ સ્ટોલ છે તેની ચકાસણી કરવામાં આવી છે, કોઈને નોટિસ પાઠવવામાં આવી છે લાયસન્સ બાબતે કે કેમ, અને કેટલા કિલો અખાદ્ય જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે?
રાજકોટ નગરપાલિકાની અંદરથી ફૂડ વિભાગ દ્વારા અત્યારે રાઉન્ડ the clock અમે ચેકિંગ કરીએ છીએ. ખાસ કરીને મહત્વની વસ્તુ એ છે કે લોકો અવેર થાય, વ્યાપારીઓ અવેર થાય, એ અંગે અમારો એક ખાસ પ્રયાસ આ વખતે છે. અને ઘણા વખતથી અમારા જે વર્ષોના પ્રયાસને લીધે મોસ્ટ ઓફ જે ફૂડના વિક્રેતાઓ છે અવેરનેસ સારી જોવા મળી રહી છે. જેમ કે જે લોકો સારો પેકિંગવાળો મસાલો વાપરતા થયા છે, દાજિયું તેલ વાપરવાનો બંધ કરેલ છે અને ખાસ કરીને વાસી ચીજો છે, પેકિંગ વગરની જે ચીજો છે એના પ્રત્યે અવેર ખૂબ સારી રીતે થયા છે. તેમ છતાં અમુક જગ્યાએ અમે બાફેલા બટેટા હોય કે વાસી હોય કે સડેલા હોય એનો અમે નાશ કરેલ છે. પાણીનું કોઈનું પાણી છે કે પછી કોઈ નાના એવા ફેરિયાઓ હોય તો એ ચટણીમાં કલર નાખવાની એની અજ્ઞાનતાના હિસાબે અમે એ ચટણીનો પણ, મીઠી ચટણીનો પણ નાશ કરેલ છે આજે. અને અંદાજિત અમે આજે 160 કિલોની આસપાસ અખાદ્ય જથ્થો નાશ કરેલ છે.
ચોક્કસ તો ફૂડ વિભાગ દ્વારા સતત ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. 160 કિલોથી વધુ અખાદ્ય જે જથ્થાનો છે તે નાશ કરવામાં આવ્યો છે. હું આપને આ દ્રશ્યોમાં પણ બતાવી રહ્યો છું કે કયા પ્રકારનું નાશ છે તે ફૂડ વિભાગ દ્વારા છે તે કરવામાં આવ્યો છે. અહીં તમામ જેટલી જગ્યા છે કે જ્યાં ગોલા મળતા હતા, ફ્રૂટ્સ વેચનારા હતા તેમજ અન્ય જે ખાદ્ય પદાર્થો વેચનારા તે તમામને ત્યાં હાલ ફૂડ વિભાગ દ્વારા ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. અંકિત પોપટ, News18 Gujarati, Rajkot. સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાનો આજે બીજો દિવસ છે અને બીજા દિવસે રાજકોટ મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા હાલ ચેકિંગની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. હાલ અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ ટીપીસી લેવલ ચેક કરવાનું આ મશીન છે. જ્યારે અધિકારી છે કે જે આ તેલની અંદર જ્યારે આ મશીન નાખે છે ત્યારબાદ તેનું ટીપીસી લેવલ કેટલું હોય છે તે જાણી શકાય છે. અત્યારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ટીપીસી લેવલ 20 જેટલું જણાઈ રહ્યું છે. પરમાર સાહેબ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું.
આમાં વધારે
સર, શું કહેશો, અત્યાર સુધીમાં કેટલા ફૂડ સ્ટોલ છે તેની ચકાસણી કરવામાં આવી છે, કોઈને નોટિસ પાઠવવામાં આવી છે લાયસન્સ બાબતે કે કેમ, અને કેટલા કિલો અખાદ્ય જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે?
રાજકોટ નગરપાલિકાની ફૂડ વિભાગ દ્વારા અત્યારે રાઉન્ડ the clock અમે ચેકિંગ કરીએ છીએ. ખાસ કરીને મહત્વની વસ્તુ એ છે કે લોકો અવેર થાય, વ્યાપારીઓ અવેર થાય, એ અંગે અમારો એક ખાસ પ્રયાસ આ વખતે છે. અને ઘણા વખતથી અમારા જે વર્ષોના પ્રયાસને લીધે મોસ્ટ ઓફ જે ફૂડના વિક્રેતાઓ છે અવેરનેસ સારી જોવા મળી રહી છે. જેમ કે જે લોકો સારો પેકિંગવાળો મસાલો વાપરતા થયા છે, દાજિયું તેલ વાપરવાનો બંધ કરેલ છે અને ખાસ કરીને વાસી ચીજો છે, પેકિંગ વગરની જે ચીજો છે એના પ્રત્યે અવેર ખૂબ સારી રીતે થયા છે. તેમ છતાં અમુક જગ્યાએ અમે બાફેલા બટેટા હોય કે વાસી હોય કે સડેલા હોય એનો અમે નાશ કરેલ છે. પાણીનું પૂરીનું પાણી છે કે પછી કોઈ નાના એવા ફેરિયાઓ હોય તો એ ચટણીમાં કલર નાખવાની એની અજ્ઞાનતાના હિસાબે અમે એ ચટણીનો પણ, મીઠી ચટણીનો પણ નાશ કરેલ છે આજે. અને અંદાજિત અમે આજે 160 કિલોની આસપાસ અખાદ્ય જથ્થો નાશ કરેલ છે.
ચોક્કસ તો ફૂડ વિભાગ દ્વારા સતત ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. 160 કિલોથી વધુ અખાદ્ય જે જથ્થાનો છે તે નાશ કરવામાં આવ્યો છે. જો આપને આ દ્રશ્યોમાં પણ બતાવી રહ્યો છું કે કયા પ્રકારની નાશ છે તે ફૂડ વિભાગ દ્વારા છે તે કરવામાં આવ્યો છે. અને તમામ જેટલી જગ્યા છે કે જ્યાં ગોલા મળતા હતા, ફ્રૂટ્સ વેચનારા હતા તેમજ અન્ય જે ખાદ્ય પદાર્થો વેચનારા તે તમામને ત્યાં હાલ ફૂડ વિભાગ દ્વારા ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. અંકિત પોપટ, News18 Gujarati, Rajkot.